એક ગાડી, આ ગાડી બનાસકાંઠાના પહાડી વિસ્તારમાં ઈડરથી થોડેક આગળ અંધારા ઘોટ વિસ્તારમાં ડ્રાઈવર જે જર્નાલિસ્ટ છે મહેશ પટેલ જે ગાડી ચલાવી રહ્યો હતો. વરસાદી વાતાવરણ હતું પણ હજુ સુધી વરસાદ નહોતો આવ્યો, પણ હવે વરસાદ તો ચાલુ થઈ ગયો. મહેશને જોડે તેની નોકરી ટીમનો માણસ વિનય જોડે હતો. તે પાતળા રસ્તામાંથી આગળ વધતા હતા તો રસ્તો ભૂલવાને લીધે તે બીજા રસ્તે પહોંચ્યા. બીજા રસ્તે આગળ નીકળ્યા તો મોસમી પવન સાથે વાતાવરણમાં બહુ જ ઝડપી વરસાદ ચાલુ થયો. ગાડીનું વાઇપર ચાલુ તો હતું પરંતુ વરસાદ વધારે અને છાંટા મોટા હોવાને કારણે આગળ દેખાતું થયું બંધ. તો આ ધીમે ધીમે ગાડી ચલાવતા આગળ પહોંચ્યા તો એક સમય એવો આવ્યો કે ગાડી ધીરે કરીને ઊભી રાખતા કાચ ખોલીને મહેશે જમણી બાજુમાં 200 મીટર દૂર એક ઘર જોયું. ઘર જોતા એમ લાગતું હતું કે ખંડેર હશે. ઘરની આગળની બાજુ ઘણું નકામું ઝાડ જાડી ઉગી ગયા હતા. તો મહેશને વિચાર તો આવ્યો કે શું છે આ વિનય, આ છે શું? ઘર તો દેખાય છે, ખંડેર છે, કોનું હશે ખબર છે કંઈ? મહેશે વિનયની સામું જોઈને કહ્યું, મહેશભાઈ, આ ઘર છેલ્લા 5 વર્ષથી બંધ હતું. અમે તપાસ પણ કરી હતી તો સમાચાર મુજબ આ ઘરમાં 5 લોકોએ આત્મહત્યા કરી હતી એવું સાબિત થયું હતું. મહેશભાઈ, અહીંથી નીકળીએ તો સારું રહેશે, કેમ કે આવું જોતા ડર લાગે છે મને. એ બીજું કે હકીકત છે કે એ 5ની આત્મા અંદર જ છે. વિનયે ડરેલા અવાજે કહ્યું. મહેશે તો તેની સામે આશ્ચર્ય સાથે જોતો જ હતો. ત્યાં મહેશના જમણા કાન નીચે શર્ટના કોલરે થોડુંક ઉપર કોઈએ આંગળી ફેરવી હોય તે રીતે ગલી થઈ. તો મહેશને થોડાક આંખમાં અંધારા આવ્યા, જે ગલી થાય ત્યારે થાય. ભાઈ, મને લાગી રહ્યું છે મારે બહાર નીકળવું પડશે. મહેશે કહ્યું, ના ભાઈ, રહેવા દો ને યાર, કેમ આમ કરો છો, ઉડતું તીર લેવાય નહીં. વિનયે કહ્યું ડરેલા અવાજે, જો ભાઈ, આપણે જે રસ્તે જવાના હતા તે રસ્તો આ નથી. જો આત્મામાં માનતો હોય તો પરમાત્મામાં માન કે એમને આ રસ્તો આપ્યો, જે થવાનું હશે એ થશે, તું ખાલી મારે જોડે આવ, મર્યા તો જવાના, ક્યારેક તો પણ મજા લઈને. મહેશે કહ્યું, મોતની મજા ના હોય ભાઈ. વિનયે કહ્યું હસતા મોઢે, જે થશે તે મારી ઉપર છોડ, બહાર નીકળ. એટલે આટલું કહેતાની સાથે દરવાજો ખોલીને બહાર આવ્યો. વરસાદ ફૂલ હતો તો મહેશ બહાર આવ્યાની સાથે બહુ જ ભીનો થઈ ગયો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે વિનયને પોતાની જગ્યાએ બોલાવ્યો અને આગળ જવાનો ઈશારો કરી આગળ નીકળ્યો. મહેશની આંખ, કાન, નાક, હાથ, પગ બધું જ સમજી વિચારીને આગળ વધતો હતો. મહેશ નીચે જોઈને આગળ વધ્યો. તેને કંઈ વધારે અઘરું લાગતું ન હતું. હવે આવ્યો સમય તકલીફનો. થયું એવું, મહેશ વિનયની જમણી બાજુ ઊભો હતો. મહેશ ઘર સામું જોતો હતો. વિનય અને મહેશની વચ્ચે 3 ફૂટ જેટલી જગ્યા હશે તો કોઈ પાછળથી મહેશની ડાબુ બાજુથી ભયંકર રીતે ભાગતો કોઈ આગળ થયો તો મહેશના કાનમાં થોડીક એવી હવા ઝડપથી ગઈ અને મહેશને અહેસાસ થયો કે મારી ડાબી બાજુથી કોઈ આગળ ગયું. વિનય તે જોઈ કહ્યું, તારી અને મારી જોડેથી કોઈ બંદૂકની ગોળીની ઝડપથી આગળ ગયું. મહેશે આશ્ચર્ય સાથે અને થોડા ડર સાથે કહ્યું, ના મહેશભાઈ, મેં કંઈક જોયું નહીં, એકદમ ડરેલા અવાજે સૂન મારી જતા વિનયે કહ્યું અને તે મહેશ સામું જોતો હતો. મહેશ આગળ અને પાછળ બંને જગ્યાએ જોતો હતો, પણ કંઈ મળે તેવું લાગતું નહોતું. ચાલ થોડાક અંદર જઈએ, મહેશે કહ્યું. જો ભાઈ, વરસાદ ચાલુ ન હોત તો હું અત્યારે આટલો જ પરસેવાથી પલળેલો હોત. હજુ સમય છે પાછું જવાનું, વિનયે કહ્યું. હું થોડુંક નજીક જવાનું કહું છું, ઘરમાં નથી કહેતો. બસ ઘરની બહાર શું ચાલી રહ્યું છે તે સમજવાની કોશિશ કરું છું. એક કામ કરી તું તો જ ઊભો રહી, હું થોડોક આગળ વધું છું, મહેશે કહ્યું. હા, વાંધો નહીં, વિનયે કહ્યું. મહેશ થોડોક આગળ વધ્યો. આગળ વધ્યાની સાથે વરસાદમાં થોડીક હલનચલન જેવું તેને લાગ્યું. આત્માનો થોડોક વરસાદમાં ભીનાશ પડતો પડછાયો જોવા મળ્યો તો કોઈ પાછળથી આવ્યું અને જોરથી પગ ઊંચા કરી 7-8 ફૂટ ઊંચો નાખ્યો અને તે નીચે પટકાયો. મહેશ જેવો નીચે પટકાયો, આંખો લાલ, ચહેરા પર ડર અને પગમાંથી નીકળતું આટલું દેખાવા માંડ્યું. મહેશ ઊભો થઈ આજુબાજુ જોવા માંડ્યો, સૂન મારી ગયો. વિનય ત્યાં પાછળથી જોઈ રહ્યો, પણ તે તો હદ બહાર સૂન મારી ગયો. તે થોડાક ચક્કર ખાઈને પડ્યો. મહેશે ધીરે કરીને વિનય બૂમ પાડી, પણ એ નીચે પડ્યો હતો બેભાન અવસ્થામાં. હવે કંઈક એવું થયું કે એક ઝાડ મહેશ પર પડતું હતું તો તેને જગ્યા બદલી દીધી. ઝાડ પડ્યું તો વાગ્યું નહીં એને. ત્યારબાદ એ ઘર સામું જોતો હતો, સૂન મારું ગયેલો. પાછળ વિનય બેભાન, ગાડી ચલાવતી વખતે આગળ દેખાવું નહીં, મહેશને એકલો હેરાન કરવો, વિનયને ખબર પણ ના પડવી. આ બધી બીક એક વાતને જોડી રહી હતી. મહેશ આગળ જોતો હતો તો પાંચ પડછાયા વરસાદના લીધે ભીના થતા હોય તેવું દેખાયું. હવે હતું એવું કે મહેશને અલ્ટ્રાસાઉન્ડ કાનમાં અવાજ આવવા માંડ્યો. ધીરે ધીરે મહેશ કાન બંધ કરવા માંડ્યો અને ધીરેથી વધુ અવાજ થતાં તે એકદમ ચીસ પાડવા માંડ્યો. જોરમાં 2-3 વાર ચીસ પડી અને ઘરે ઊંઘ્યો હતો તો ચીસ પાડીને ઊભો થયો. સપનું આવ્યું તો પણ જોરદાર આવું. ખર મહેશ ઉઠ્યો. ઘરે સવારે તો હાલત તેની પાતળી થઈ ગઈ, પરસેવો માથા પર, જોરદાર દાવ હતો. મહેશ ઉઠ્યો, શ્વાસ રૂંધાવા લાગ્યો. ઊભો થયો તો ઊભો નહોતો રહી શકતો. આંખે એને કંઈ દેખાતું ન હતું, લથડિયા ખાતો હતો. કશું જ ના દેખાવાને લીધે ઘરમાં પડેલી બધી વસ્તુ નીચે પડતી હતી. તો એ જ સમયની વાત હશે, કાચનો ગ્લાસ નીચે ફૂટ્યો અને આ ફૂટવાથી વેરાયેલ કાચને લીધે મહેશ લપસ્યો અને સીધો કાચના ટુકડા પર પડતા ઘણું વાગ્યું. સપનું આવવું તો ઠીક વાત છે, જે બધાને આવતું જ હોય છે, પણ એ સપનાની વાસ્તવિકતાની સાથે કોઈ મેળ હોય તો શું કરવું? કદાચ આજ વાસ્તવિકતાની સાથે મેળ હશે તો પોતાના મનોબળમાં આ યુદ્ધ પહેલાં કરવું પડશે. મનોબળની વાત એવી જ હોય તો મહેશની સાથે શું રહ્યું હતું? આ કાચ પણ ઉગ્યો અને ચીસ પાડવા માંડ્યો દુખતાની સાથે. દુઃખની વાત એ નથી કે સપનું આવ્યું, વાત દુઃખની તે છે કે સપનામાંથી બહાર પણ નીકળી નથી શક્યો મહેશ. તેને 5 જણા પોતાના ઘરમાં દેખાવા માંડ્યા. કોઈ શરીર નહીં પણ ભાસ થતો હતો તેનો. હવે વાત હતી તે કે જ્યારે મહેશ હિંમત કરીને ઊભો થયો તો જે કાચ તેના પગે, હાથે, બરડે વાગ્યા હતા તેનું ચોટ્યું નાઇટ ડ્રેસ પર. હવે જ્યારે તે ઉપરનો શર્ટ કાઢી જોયું તો લોહીનો એક છાંટો પણ ના દેખાયો, પણ પર કોઈ ગામના નિશાન પણ નહીં. તો તે પાછું વળીને કાચના ટુકડા સામે જોયું તો આશ્ચર્ય થઈ ગયો, એટલા માટે કે કંઈ તૂટ્યું જ નહોતું, બધું એમનું એમ જ. આશ્ચર્યમાં આવી ગયેલો મહેશ બાથરૂમમાં ગયો. તેને સપનામાં આવેલું એક કાન નીચે કોઈએ હાથથી આંગળી ફેરવી હતી. તો હવે મોટી નવાઈની વાત એ હતી કે આંગળીએ પાડેલું નિશાન ગયું નહીં અને નાની સોટી મારતા લાઈન પડે તેવી લાઈન. મહેશને ખબર જ નહોતી પડતી કે જે વાગી રહ્યું છે હકીકતમાં તે નીકળી જાય છે અને જે વાગ્યું જ નથી ત્યાંથી લોહી નીકળે છે. મહેશ ત્યાંથી દોડતો વિનયને ફોન કરવા ગયો. મહેશ અને વિનયનો સંવાદ. હેલો વિનય, સાંભળ, હું ગાડી આગળ બેભાન થઈ ગયો હતો. શું પથ્થર ફાળે છે યાર? મતલબ તને પણ એવું દેખાયું સપનામાં? આશ્ચર્ય સાથે. એક કામ કરી, દિવસે ત્યાં જઈને જોઈએ ખરેખર ઘર છે કે નહીં. ના ભાઈ, તારે જવું હોય તો જા, આમાં આપણે બંને સલવાયેલા છીએ, ભૂલતો નહીં. હા, આવીશ, ગાડી લઈને નીકળો. હું ઘરેથી તૈયાર થઈને નીકળું. તરત ફોન મૂકી તૈયાર થવા માંડ્યો. વિનય પણ ઘરેથી બહાર નીકળી રાહ જોતો હતો મહેશની અને મનમાં અને મનમાં ગાળો બોલતો હતો, બળદિયાને મગજ નામની વસ્તુ નથી, સપનામાં આવે તો શું જતું રહેવાનું? દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એના બૈરી છોકરા નથી, જો કે મારે પણ નથી. એને લગ્ન કરવાની ઈચ્છા નથી, મારે છે. હું આજનો દિવસ જાઉં છું, પછી ના પાડી દઈશ. એટલી વારમાં આવી ગયો મહેશ. બારીમાંથી વિનયે પૂછ્યું, આવવું જરૂરી છે? તો મહેશનો ગુસ્સામાં આવેલો ચહેરો જોઈને કશું બોલ્યો વગર બેસી ગયો. વિનય તો પૂરો ડરેલો જ હતો. નીકળી ગયા ત્યાંથી તે ઘર જોડે પહોંચ્યા. મતલબ સપનામાં આવેલ ઘર ખરેખર સાચું હતું. મહેશે કહ્યું. ત્યાં વિનયની બાજુનો સાઈડ કાચ કોઈ પથ્થર આવવાથી તૂટી ગયો. આવો સુમડીમાં પથ્થર આવ્યો તો વિનયે જોરથી ચીસ પાડી. એને જોતા તો એવું જ લાગતું હતું કે હાર્ટ એટેક આવશે. મંત્રો બોલવા માંડ્યો. મહેશ પણ અત્યારે થોડો ડરેલો હતો. મહેશ આંખ બંધ કરી મોઢામાંથી હાશકારો નીકાળી તે ગાડીની નીચે ઉતર્યો અને ગાડીનો દરવાજો બંધ કર્યો. વિનય ગાડીમાં જ બેઠો હતો. ગાડીની બારીએ ઊભા રહીને, આવીશ વિનય? ના, મારું મોઢું જોતા લાગે છે તને? ત્યાં વિનયના માથાની પાછળથી બારીની બહાર કોઈ હાથ આવતો દેખાયો મહેશને. તરત મોટો શોક લાગ્યો તેને. તે ફરીને વિનયની બારી બાજુ દોડતો આવ્યો. કોઈ તેને દેખાયું ને ક ક કેમ, શું થયું? વિનય ડરેલા અવાજે કહ્યું. તારી બારી બહાર કોઈનો હાથ દેખાયો. મહેશે કહ્યું. હતો તો સવારનો સમય, તો ત્યાં મહેશ જ્યાં ઊભો હતો ત્યાંથી બરડા પર કોઈએ લાત મારી અને 5-6 ફૂટ આગળ પડ્યો. તરત ઊભો થઈ પાછળ જોવા લાગ્યો. હવે તો હું આખી વાત જાણીને રહીશ. હદ થઈ ગઈ, તારે આવવું હોય તો આવ, નહીં તો ગાડી લોક કરીને બેસી રહે. મહેશે ગુસ્સામાં કહ્યું. આવું છું લ્યા, અહીં તો એકલો ટેન્શનમાં રહીશ. વિનય હિંમત તો કરી. મહેશ પાછળ બરડો લૂછતો હતો. આ આપણને મારી નાખશે તો? વિનયે પૂછ્યું. જો મારવું જ હોત તો મને મારા જ ઘરે મારી શકત, પણ એવું કર્યું નહીં. કોઈ મોટો મેસેજ આપવા માગે છે. મેસેજ કહ્યું. જેવો તો ગાડી એની જગ્યાએ મૂકીને આગળ વધ્યો તો ગાડીની બહારની પાછળની બાજુ કાળા કપડાં ખભા સુધી પહેરેલા, પવનના લીધે કમરના ભાગનું કપડું ઉડતું અને હાથ આખો વાળો હતો એવો એક માણસ ત્યાં ઊભો હતો. મહેશને અહેસાસ થયો કે છે કે કોઈ અહીંયા જ ગાડી જોડે, તો તે તરત ફરી પાછું જોયું તો કોઈ ના દેખાયું. ત્યારબાદ તરત આગળ જોયું તો તરત જ ગાલ ઉપર કોઈનો હાથ અડવાનો મહેસૂસ થયો અને તેની આંખો બંધ થઈ. તરત જ કોઈનો ચહેરો તેના મગજમાં આવ્યો અને તરત જ મોઢામાંથી જોરથી શ્વાસ નીકળતાની સાથે હળવો અવાજ નીકળ્યો, શું થયું? વિનયે ડરેલ અવાજે કહ્યું, કોઈ ચહેરો મગજમાં આવ્યો? મહેશે કહ્યું. તે આગળ થોડુંક જોતા એક વીંટોળ પવનની વળી અને વિનય સામું જોતા ભૂતના જેવો ચહેરો દેખાયો, તો એની મેળે તે વિનયની વિરુદ્ધ દિશામાં ખેંચાયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પાછું સરખું જોયું તો વિનય જ હતો. મહેશે વિનયને કહેવા માંડ્યો, એક સાઈડ ગ્લાસ ગયો, 2 મને લાત વાગી, 3 ગાડી જોડે કોઈ ઊભું હતું, 4 ગાલ ઉપર હળવો હાથ અડ્યો, 5 તારામાં બીજો કોઈ હોવાનો અહેસાસ, અને રાત્રે 5 આત્મા મને દેખાઈ. મતલબ 5 જણાને અહીંયા કંઈ થઈ ચૂક્યું છે. હવે તારે જે ઈચ્છા હોય તે રાખ, નંબર 5ને હું શોધીને રહીશ. મિશન નંબર 5. થોડા ગુસ્સામાં કહ્યું, આ 5 જણાને શોધવા તો પડશે જ. મહેશે વિચારતા કહ્યું. વિનય મનમાં વિચારતો હતો અને મનમાં સ્મિત સાથે કદાચ મહેશભાઈ નહીં મહેશ સર કહેવાનો વારો આવી ગયો છે. શું વિચારે છે વિનય? મહેશે પૂછ્યું. કશું જ નહીં, એટલું વિચારું છું કે તમે તમારી અને મારા જીવનની પથ્થર રગડવા બેઠા છો. જવાબ આપતા વિનયે કહ્યું, તો તું એક કામ કર, ગાડી લઈને જા, હું અહીંયા રહું છું, કાલે સવારે મને લેવા આવી જજે. મહેશે કહ્યું, પાક્કું? ખરેખર? કંઈ પણ થઈ શકે છે. વિનય આશ્ચર્ય સાથે જણાવ્યું. તું જાને ભાઈ, મહેશે કહ્યું. એમ પછી વિનય જતો રહ્યો ત્યાંથી. મહેશ એકલો ધોળા દિવસે ઘરમાં ગયો. આજુબાજુ બધું જોતો હતો. ત્યાં ધૂળ, પાંદડા, કરોળિયાના જાળા વગેરે દેખાતું હતું. પણ મહેશના મનમાં એક જ વિચાર કે આ બધાની પાછળનું રહસ્ય જાણવું છે. મહેશ મનમાં બોલ્યો, ન જાણે મને એમ કેમ લાગે છે કે આ ઘરે હું પહેલેથી જાણતો હતો. ઘરની અમુક જગ્યા કંઈક ઓળખીતી હોય તેમ લાગે છે. મહેશ બધું જ જોતો હતો પણ ત્યારે કંઈ મળ્યું નહીં. ચકલી ઉડવાનો કે એવો કંઈક અવાજ આવે તો ગભરાઈ જતો.
નથી કોઈ તાકાત મહેશની, પણ એક વિશ્વાસ અતૂટ હતો. એ હતો કે મહેશને કોઈ મારી પણ રહ્યું છે અને બચાવી પણ રહ્યું છે. જે તકલીફ આપે છે એ જ દવા કરે છે. હવે જોવાનું હતું કે આની પાછળ શું હોઈ શકે કારણ. વાત તો અમુક ખટકતી હતી, પણ સાબિતી જોઈએ તેવી હતી. આમ તો આખો જ દિવસ આ રીતે શોધવામાં ગયો. બહાર જઈને જોયું, કોઈ કાગળ મળે તો પણ તેના ઉપર કંઈક વિચારતો છતાં કોઈ જવાબ ના મળ્યો. હવે સમય હતો રાતનો. મહેશને તે બધી જ આત્માને મળવું હતું અને જાણવું હતું કે મહેશને આ શાને થાય છે, શું છે કારણ તેની પાછળનું. કારણ મળ્યા પછી પણ એવું તો શું જોડી રહ્યું છે મહેશને તેની સાથે? જવાબની શોધ થઈ ગઈ શરૂ. રાત્રે અંધારામાં કોઈ હલન ચલનની રાહ જોતો મહેશ તેને ઘરનો દરવાજો જેવો ખુલ્યો તે દેખાયું. મહેશના માથેથી પરસેવો તો નીકળી રહ્યો હતો, ડરેલ તો હતો જ, પણ આ રાત્રે આવતા આવા સપનાથી છુટકારો લેવાનો હતો. મતલબ જવાબ વગર જીવન સારું ન હતું. દરવાજો ખુલતાની સાથે ધીરે ધીરે તે અંદર ગયો. તેની પાછળ કોઈક શ્વાસ લેતું હોય તેવો અવાજ આવી રહ્યો હતો. મહેશ ઊભો રહ્યો અને તરત જ પાછળ જોયું તો કોઈ દેખાયું નહીં. ગભરાટ તો વધી રહી હતી, સમજવું અઘરું બની રહ્યું હતું. તો પાછળ ફર્યો તો કોઈએ પાટું મારું સામેથી તો સીધો અંદર પડ્યો. મહેશના મગજમાં એક વાત યાદ આવી કે આ રીતે કોઈએ ભૂતકાળમાં મને માર્યું હતું અને હું આ જ રીતે દરવાજાની અંદર ફેંકાયો હતો. પછી આગળ મહેશ ઊભો થઈને વિચારવા માંડ્યો ત્યારે તેના ગળે દોરડું વીંટળાઈ ગયો અને આત્મા ફાંસી આપતી હોય તે મેર હોલમાં રૂમમાં ખેંચાયો તે અને ઉપરથી કોઈએ દોરડું ખેંચ્યું ત્યાં મહેશને અંધારાના લીધે દેખાતું નહોતું. આંખો એકદમ લાલ ચોળ થઈ ગઈ, શ્વાસ રૂંધાવા માંડ્યો. નાઈ લીધું હોય તેમ પલળી ગયો. તો થોડોક સમય જતાની સાથે દોરડું છૂટી ગયું. મહેશ પડ્યો નીચે તો તે અચાનક યાદ આવ્યું કે કોઈ સ્ત્રીને આ ઘરમાં આવી રીતે લટકાવી હશે. એને અહેસાસ થતો હતો કે તેને આ આખું દ્રશ્ય જોયું હોય તેમ લાગી રહ્યું હતું. ઊભો થઈ લથડિયા ખાવા લાગ્યો તો માથામાં કોઈએ હળવેકથી લાકડી મારી અને હાથમાં જોયું જે માથે અડાડી હાથ લીધો હતો તો એને મનમાં થયું કે કોઈએ મને આ રીતે માર્યો હતો. મહેશને અચાનક વિચારો આવવા માંડ્યા. તેની આગળ એવા દ્રશ્યો બનવા માંડ્યા. કોઈએ કોઈને ચપ્પુ ઘુસાડી દીધું, કોઈ રૂમમાંથી છોકરીનો રોવાનો અવાજ આવ્યો અને અચાનક કોઈ બે માણસ ત્યાં આવ્યા અંધારામાં થોડા ચંદ્રના પ્રકાશમાં. તો તેમાંથી એક ચહેરો ખુલ્લો હતો અને બીજા ચહેરા પર મફલર આખું વીંટાળેલું હતું. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી દો. તો જે માણસનું મોઢું દેખાતું નહોતું તેને મહેશને હૃદયની ઉપરની બાજુએ ગોળી મારી તો તે ઘરની બારી જોડે ઊભો હોવાથી તે મહેશને ગોળી વાગવાથી બારી તોડી બહાર છૂટો ફેંકાયો. તેને પાક્કું યાદ આવી ગયું કે ભૂતકાળમાં તેને આવી જ રીતે ગોળી વાગી હતી. બધું યાદ ના આવ્યું પણ મગજમાં તે ચહેરો બેસી ગયો. બહાર લોહી લુહાણ અવસ્થામાં પડ્યો. સવાર પડી તો આવું કંઈ જ નહોતું.
વિનય આવ્યો અને મહેશ જોડે જઈને ઉઠાડતો હતો. મહેશની આંખો ખોલી અને તેને વિનય જોયો. હૃદયની ઉપરની બાજુ ગોળી વાગી હતી તો કંઈ દેખાયું નહીં લોહી જેવું. તો તેને શર્ટ ખોલ્યો તો ત્યાં ગોળી વાગી અને આરપાર કરી ગઈ હોય તેનું નિશાન હતું. વિનય, કંઈક ભયંકર થયું છે મારી જોડે. મહેશે આશ્ચર્ય સાથે કહ્યું. હા, વિનયે સ્મિત સાથે જવાબ આપ્યો. મને અમુક એવું લાગ્યું કે પહેલાં મારી જોડે આવું બની ગયું છે. હું કોઈ બીજો જ માણસ છું જેનો આ ઘર સાથે કંઈક મેળાપ છે. ગોળીનું નિશાન છેલ્લા 5 વર્ષથી જ છે. તેની પહેલાંની વાત મને બિલકુલ યાદ નહોતી. તું હોસ્પિટલમાં આવ્યો અને કહેતો હતો કે હું મીડિયામાં કામ કરું છું. સાચું બોલજે, હું કોણ છું? 5 માણસ, 5 વર્ષ, આ 5નો આંકડો કેમ મને જકડીને રાખી રહ્યો છે? આવું શાને થાય છે? મહેશ થોડો ગુસ્સા ભર્યા અવાજે વિનયને ખભો પકડતા પૂછ્યું. તમને યાદ નહોતું એટલે જ તમારી એ દુઃખભરી યાદ પાછી ના આવે એટલે મેં કંઈ જ કહ્યું નહોતું. તમે આ દેશની રક્ષા બહારથી કરનાર એવા આર્મી કમાન્ડર મિતેશ છો, મેજર મિતેશ મિશ્રા છો અને આ બીજા કોઈનું નહીં, તમારું જ ઘર છે. હસતા મોઢે વિનયે કહ્યું. મહેશને વિશ્વાસ બેઠો જ નહીં, આશ્ચર્યમાં જ હતો. હું જે 5 વર્ષ પહેલાં કંઈક હુમલો થયો ત્યારથી હું જીવનને ભૂલી ગયો હતો. મિતેશે પૂછ્યું. જીવનને તો બરાબર, પણ એ દિવસે તમે આખું જ પરિવાર ગુમાવી દીધું હતું. એ કોઈ હુમલો અચાનક કે એમ નહોતો કરવામાં આવ્યો, જાણી જોઈને કરવામાં આવ્યો હતો. વિનયે કહ્યું. જે ચહેરો મારા મગજમાં દોડે છે કદાચ એ જ હશે. મિતેશે કહ્યું. હા, વિનયે કહ્યું. એટલે થયું હતું શું? મિતેશે પૂછ્યું. આ બધું એકાદ બે દિવસમાં જ પૂરો ખેલ થઈ ગયો હતો. સર, તમે આવ્યા હતા બોર્ડર પરથી ઘરે રજા લઈને, તો તમારી પત્ની આ દુનિયામાં એક મહેમાન લાવવાની હતી, તમે પપ્પા બનવાના હતા, તો એ સમયની આ માથાકૂટ થઈ હતી. ભૂતકાળ વિનય સમજાવી રહ્યો હતો. એ સમય એવું હતું કે તમે ઘરે આવ્યા હતા, ખુશ હતા બધા ઘરમાં, તમારા મમ્મી પપ્પા, એક ભાઈ, એક બહેન અને આપની પત્ની, ખુશ હતો પરિવાર. તો તમારે પોતાને ખરીદી કરવાની ઈચ્છા થઈ હતી તો તમે અમદાવાદ આવ્યા હતા. ત્યાં આવ્યા તો તમે કાંકરિયા ફરવા ગયા. તમારા મગજમાં જે ચહેરો દોડતો હતો ત્યાં એ માણસને કોઈને જોડે મિટિંગ ત્યાં રાખેલી, તો તેમનો દીકરો વિશાલ તમારી બહેનને જોઈ ગયો અને તેના પપ્પાને વાત કરી, પપ્પા પેલી જુઓ છો તમે, મારે વધારે નહીં પણ 2-3 દિવસ માટે જોડે જોઈએ. તેના પપ્પાને અવશ્ય બતાવતા કહ્યું, વાંધો નહીં, કરીએ કંઈક એનું પછી. એની મમ્મી પણ જોડે લાગે છે, બંને જણાનું કંઈક કરીએ. હેવાન શિવાસે કહ્યું. અહીંયાથી બરબારીનો માહોલ શરૂ થયો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
તેના માણસોને તમારા પરિવારની પાછળ લગાવી દીધા. તમે બધા એકાદ બે દિવસ અમદાવાદ રહી પાછા ઘરે આવ્યા ત્યારની જ વાત હશે. લોકો પૂછ્યા વગર તમારા ઘરે આવી ગયા. દરવાજો તમે ખોલવા ઊભા થયા હશો, કેમ છો? પેલાના પપ્પાએ કહ્યું, બસ સારું, તમે કોણ? મિતેશે પૂછ્યું. અહીંયા જ રહું છું, અંદર આવીને હેવાન શિવાંશે કહ્યું. તો અંદર આવ્યા પછી તેમને બેસાડ્યા. તમે ત્યારબાદ ઘર આખું આજુબાજુ જોતા હતા, બોડીગાર્ડ પણ હતા જોડે જે તમારા ઉપર નજર રાખતા હતા. તે નવાઈની તો વાત હતી જ. એટલે શું, કેમ અહીં આવ્યા? અમે તો તમને ઓળખતા પણ નથી. મિતેશે કહ્યું, તમે હમણાં અમદાવાદથી આવો છો? આ મારો દીકરો છે વિશાલ, તમારી બહેનને જોઈને ફિદા થઈ ગયો છે, તો વિચારી કે પૂછી જોઈએ, છુપાવી કંઈક કરવાની જરૂર નથી. શિવાંશે કહ્યું, તમે ખુશ થઈ ગયા ઘરના? જો મારી બહેનને તમારો દીકરો ગમે તો આગળ વાત વધારીએ, તેમને એકવાર મળી લેવા દો. મિતેશે કહ્યું, અરે રે, તમે સમજવામાં ભૂલ કરો છો. તમારી બહેન આખા જીવન માટે નહીં, ખાલી ને ખાલી એકાદ બે દિવસ માટે. શિવાંશે કહ્યું, એકદમ તમે ગુસ્સે થઈ ગયા અને તેનો કોલર પકડ્યો તો તેના બોડીગાર્ડ બંદૂક લઈને ઊભા રહ્યા તમારા સામું. આ મારું મરવું તો કરીશું, પણ અત્યારે મારા દીકરાના શરીરના ભાગોને રાહત મળી જાય તે જોઈએ છે. બીજું શું માંગ્યું છે? કોઈને કોઈ જોડે તો એ જવાની જ છે. મારો દીકરો શું ખોટો? શિવાંશે કહ્યું, તમે ગુસ્સામાં હતા ત્યારની વાત છે. તમે વિશાલને ગળામાં દબાયો અને તમારું સર્વિસ બંદૂક તેના માથે મૂકીને ડરાવા ગયા તમે. ત્યાં શિવાંશ અને તેના બોડીગાર્ડે તો ચૂપ રહ્યા, પણ કોઈએ પાછળથી આવી તમારા માથામાં દંડો માર્યો. ત્યારબાદ તે જે ઈચ્છતો હતો તે થયું. તમને બહુ જ ખરાબ રીતે ઘાયલ કર્યા. તમારા પપ્પાને ફાંસી આપી, જેનાથી તમારા પપ્પાએ તમને ફાંસી આપી યાદ કરાવ્યું. તમારા ભાઈને પેટમાં ચપ્પુ માર્યું. તમારી પત્ની પ્રેગ્નન્ટ હતી તો પેટ પર લાત મારી, જે તમને ગાડીએ પાછળથી કોઈએ માર્યું હોય તેમ અહેસાસ થયો હતો. તમારી બહેનને ખરાબ રીતે હેરાન કરી, જે ઈચ્છતો હતો તે કર્યું. ત્યારબાદ તમારી બહેનને જગ્યા પર ગોળી મારી હત્યા કરી. તમારા ભાઈના હાથ બંને કાપી લીધા અને છેલ્લે તમને મારવા ગયા તો તમે તેના આ વિશાલને ગોળી મારીને પતાવ્યો. હવે પછી બીજો જે માણસ તમને દેખાયો નહીં, તે માણસ તમને ખભા પર હૃદય પર મારવા ગયો, પણ ગોળી ખસી ગઈ અને ઉપરથી શરીરનો થોડોક ભાગ ફાડીને નીકળી. તમે બહારની બહાર ફેંકાઈ ગયા. ત્યારે એની એટલી ભૂલ કે ચેક કર્યું નહીં કે તમે જીવો છો કે નહીં. હું પછી તરત આવી ગયો ત્યાં અને તારા શ્વાસ ચાલતા હતા. તમને હું હોસ્પિટલ લઈ ગયો. હોશ આવ્યો તો હું તમારી સામે હતો. તમે મને ઓળખતા પણ નહોતા. એનું કારણ હતું હૃદયથી મગજને જોડતી એક નસમાં નાની ગાંઠ થઈ, જે હટાવીએ તો તમે મરી શકતા હતા, તો મેં જ ના પાડી હતી. પાછું તમારું જીવન એ નરકમાં ના જાય એટલે મેં મીડિયામાં કહીને તમારું મન બીજે દોર્યું.
તમને હું નર્કમાં નાખવા નહોતો માગતો. વર્તમાન સર, પછી તમારું ઘર ચેક કર્યું, એમાં અમને આ બધું મળ્યું, પણ માણસો કયા હતા તે તમારી યાદશક્તિ જોડે જ જતા રહ્યા. મેં પણ વિચાર્યું કે હું જાતે શોધીશ, પણ તમને વચ્ચે નહીં લાવું. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મિતેશ સર, માફ કરજો, મારે આ કરવું પડ્યું. તમારા જીવનમાં જે આટલો મોટો હાદસો થયો તેને યાદ અપાવી હું કંઈ તમને આખા જીવન સુધી રોતા ના જોઈ શકત. થોડાક રોતા અવાજે કહ્યું, તું તારી જગ્યાએ સાચો જ છે વિનય, તે ભાઈબંધી નિભાવી જાણી. હવે વાત એ છે કે ચહેરાને હંમેશા માટે સુવાનો. મિતેશે પહેલાં શાંતિથી કહ્યું, પછી ગુસ્સે થઈ ગયો. તો તો 5 વર્ષથી તું શોધમાં તો હોઈશ ને? મિતેશે કહ્યું, હા સર, મને બધી માહિતી ખબર છે. હજુ તમને બધું જ યાદ નથી આવ્યું, ખાલી એટલું જ યાદ આવ્યું છે કે તમને ઠોકર વાગી અને તે યાદ અપાવનાર તમારા ઘરના જ હતા. હું તમને શિવાંશની કંપનીમાં લઈ જઈશ. વિનયે કહ્યું, હા તો અત્યારે જ નીકળીએ. સવાર છે, બપોર પહેલાં પહોંચી જઈએ અને રાત્રે આ ઘરે લાવીને એને અહીંયા જ મારીશ. મિતેશે કહ્યું તે મુજબ આ લોકો નીકળી ગયા અમદાવાદ. તેની ઓફિસ શોધતા શોધતા ત્યાં પહોંચ્યા. કશું જ બોલ્યા વગર તે તરત જ ઓફિસમાં પહોંચી ગયો. ત્યાં શિવાંશ ખુરશીમાં તેની સામે બેઠો હતો. તરત તે ઊભો થઈ ગયો અને આશ્ચર્ય સાથે જોતો હતો. મિતેશની પાછળ વિનય પણ તેની ઓફિસમાં પહોંચી ગયો. ઓહ, તમે જીવો છો? બંદૂકની ગોળી વાગતા પણ મર્યા તો નહીં? શિવાંશે કહ્યું, હવે બંદૂક નહીં, સીધો તને મારીશ, ગુસ્સામાં કહ્યું મિતેશે. સાચું તો તારા દોસ્તને જ પૂછી લેને, શિવાંશે આંખો ચડાવતા કહ્યું. ત્યાં પાછળથી વિનયે મિતેશના પીઠ પર છરો ઘુસેડ્યો. ત્યાં મિતેશના મોઢામાંથી હળવી ચીસ પડી ગઈ, પરસેવો આવ્યો અને આંખો લાલ થઈ ગઈ. સરપ્રાઈઝ મિતુભાઈ, મજા છે ને જીવનમાં? હસતા હસતા વિનયે કહ્યું. છરો કાઢી નાખ્યો તો લથડતા નીચે બેઠો દિવાલે ટેકો દઈને વિનય શિવાંશ પાસે ગયો. કે ખબર ના પડી મિતેશ, આ બધું કઈ રીતે થયું? વિનયે મિતેશને દાજ આવે તે રીતે કહ્યું, તું છે કોણ? મિતેશે હામતા પૂછ્યું. તને ખબર છે, શિવાંશનો દીકરો હતો, તેને તારી બહેન પસંદ આવી તો તે એને તો મારી જ નાખ્યો હતો. હવે એવી વાત હતી કે કોઈએ મોઢા પર કપડું પહેરેલું હતું અને તને પાછળથી માથા પર માર્યું હતું, તેને ખભા પર ગોળી મારી હતી. છેવટે છેલ્લે મેં કપડું તો મોઢા પરથી હટાવી જ લીધું હતું. હું જ હતો તે મિતેશ જોડે આવતા. પછી થયું એવું મિતેશ કે મને સમાચાર મળ્યા કે તું જીવતો હતો તો હું આવ્યો હોસ્પિટલ તને મારવા, તો તારા મગજની હાર્ડ ડિસ્ક ફેલ થઈ ગઈ. હું થયો ખુશ હોસ્પિટલમાં. પછી તો શું તને રમાડવામાં મજા આવી. ત્યારબાદ તને સપનું આવ્યું કે તે રાત્રે મને પણ એવું દેખાયું હતું. પછી તું એ ઘરે આવ્યો, તને તારા ઘરના મારવા લાગ્યા, યાદ આવે એટલે, અને આ ઘાવ પણ જાતે પૂરાતા. મને થયું કે તને આપમેળે બધું જ યાદ આવ્યું તો તું મારા સુધી પહોંચી જઈશ.
તો મેં જ તને સામેથી કહ્યું બધું કે આવું તારા ઘરે થયું હતું. હવે કહીશ દઉં કે હું કોણ. હું હતો શિવાંશના તે દીકરાનો મોટો ભાઈ, એટલે કે આખી રમતનો જડ. પછી બધી જ તારી હકીકતમાં તારી આજુબાજુ મીડિયામાં મેં તને લગાવ્યો જે હું તો હતો નહીં. વિનયે કહ્યું, અફસોસ, તારા ભાઈ કરતાં મોટો હોવા છતાં પહેલાં પણ પાછળથી વાર અને અત્યારે પણ પાછળથી. ખુશ છું, સામેથી વાર કરવાની તારી તાકાત જ નહોતી મારી સામે. મિતેશે આટલું કહેતાની સાથે ગળા પર વિનયનો હાથ માર્યો. ત્યારબાદ તેનો છરો લઈને ફટાફટ દોડી શિવાંશના ગળે ફેરવી દીધો. પપ્પા, રોતા અને ગુસ્સામાં વિનયે કહ્યું. વિનય ઊભો થયો અને મિતેશ સામું આવ્યું. હું તો ઘાયલ છું, તું એકદમ સાજો, તને અહીંયા મારીશ, મારી નાખીશ મારા ઘરે, મિતેશે કહ્યું. મિતેશ અને વિનય સામસામે બાત બતાવી આવી ગયા. કટ્ટરની લડાઈ થઈ. મોઢા ઉપર, કમર પર પગેથી લાતો તો ક્યાંય કાચ માથે માથું અથડાવી ઘાયલ કરતા બંને એકબીજાને. વિનય અને મિતેશ બંને ઘાયલ હતા, બંને થાકી પણ ગયા હતા. તો મિતેશે યાદ કર્યું કે તે ઘર અને એક લાત મારી તો દરવાજો તોડીને બહાર પડ્યો અને હાથમાં છરો લઈને મિતેશે વિનયના પગની કાપી લીધી. વિનય ચીસ પાડવા માંગ્યો, જમીન પર ઘસેડી ગાડી જોડે આવ્યો, તેને નાખ્યો ગાડીમાં. ત્યારબાદ અંધારું થતાં તે ઘરે પહોંચી ગયો. ઘરે પહોંચતા તેનું શરીર તો દુખતું જ હતું, કેમ કે તે પણ પૂરો ઘાયલ થઈ ગયો હતો. વીજળીના ચમકારા થવા માંડ્યા. અચાનક વરસાદ શરૂ થયો. કાળ બેઠો હતો માથે વિનયના. વિનયે જેટલા 5 જણાને માર્યા હતા તે ચહેરા તેના સામું આવવા લાગ્યા. બધા ચહેરા લુહાણ તેનું સામું દેખવા લાગ્યા. વિનય ડરવા લાગ્યો. ત્યાં મિતેશે તેને ગાડીમાંથી નીચે ઉતારી રહ્યો હતો ત્યારે નહીં નહીં મિતેશ એમ બૂમો પાડતો હતો. છતાં પણ વગર દયા ખાએ તે ઘસેડી ધીરે ધીરે ઘરમાં લઈ જતો હતો. વિનયને મોત નજીક આવતા તેને ચહેરા અને ભૂતકાળમાં જે કાંડ કર્યું તે બધું જ યાદ આવવા લાગ્યું. માફી માંગવા લાગ્યો બધા જોડે, પણ મિતેશે તેને ઘસેડતો ઘરમાં લઈ જવા લાગ્યો. ઘરમાં પહોંચ્યાની સાથે અંધારા ગોટમાં હલનચલન થવા લાગી. અજીબ અજીબ અવાજો આવવા લાગ્યા, જે અવાજો મિતેશના પરિવારના હતા. અવાજો એવા હતા કે ભૂતકાળમાં મિતેશના પરિવાર જોડે જે ખરાબ થતું હતું તે સમયે ભીખ માગતા હતા. મિતેશના ઘરના એ બધો અવાજ આવવા લાગ્યો. આ અવાજ મિતેશના મગજમાં પણ દોડતો હતો. મિતેશ કાન દબાવી જોરથી ચીસ પાડી નીચે બેસી ગયો. તેને માથા પર કોઈએ હળવો હાથ ફેરવ્યો, જે તેના પપ્પાની આત્મા હતી. તે આત્મા તેને દેખાઈ અને મિતેશ આશ્ચર્ય પામ્યો. આંખમાં આંસુ આવી ગયા મિતેશના. મિતેશની બાજુમાં તેની મમ્મી આવીને બેસી. ત્યારબાદ તેની પત્ની પોતાના પેટ પર હાથ મિતેશનો મૂક્યો, જેનાથી મિતેશને યાદ આવ્યું કે આ વિનયે તેના દુનિયામાં હજુ આવવાના મહેમાનને પણ મારી નાખ્યો હતો. ત્યારબાદ તેનો ભાઈ અને તેની બહેન બંને વિનયની બાજુમાં આવ્યા અને વિનયને મારવા માંડ્યા. વિનય માફી માગતો હતો તો મિતેશનો હાથ તેની પત્નીના પેટ પર હતો, તો બજ ગુસ્સે થઈ ગયો મિતેશ. ગુસ્સામાં દોડતો આવી વિનયને ભયંકર રીતે મારવા માંડ્યો. તડપી તડપીને મારા ઘરના મર્યા હતા, કોઈ ઉપર તે જરાય દયા ખાધી નથી. ચીરીને મારીશ તને. એ દિવસે પાછળથી માર્યું મને. મારે અત્યારે તારી તાકાત હોય તો આ આર્મી કમાન્ડરનો હાથ છે, માર ખાઈ જો અમારો. મારા આખા પરિવારની તાકાત મારા હાથમાં આવી ગઈ છે, મિતેશે ગુસ્સામાં કહ્યું. ત્યાં તેની બાજુમાં દોરડું પડ્યું. મારી મમ્મી, પપ્પા, પત્ની, ભાઈ અને બહેન, છેલ્લે મારી દુનિયામાં આવનાર મહેમાન, 5 જણા નહીં, કુલ 6 જણા માટે લે આ ઇનામ. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, ગુસ્સામાં મિતેશે કહ્યું. ત્યારબાદ મિતેશે દોરડું ગળે વીંટાળી હાથથી જ દાબવા લાગ્યો. વિનયનો દમ ઘૂંટવા લાગ્યો. ધીરે કરીને વિનયે શ્વાસ છોડી દીધા. ત્યારે તે વિનય બધાને હાથ જોડી માફી માંગતો હોય તેમ ઇશારો કરતો હતો. છેલ્લે મિતેશે જીવી ગયો. મિતેશે છેલ્લે તેના પરિવારને હંમેશા માટે અલવિદા તો કહ્યું, પણ પોતે રોતો હતો તે રડું રોકી ન શક્યો, કેમ કે બીજાની હેવાનિયતની સજા મળી આ આખા પરિવારને. બસ પ્રાર્થનાને એટલી જ છે કે આ વાર્તા મુજબ મેં એટલું કહ્યું કે કોઈનું ખરાબ ના કરાય, અંત તો સારો આવે પણ કશું વધશે નહીં. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.